1251 30 ક્યાંથી 1251 1251.
યુટ્યુબમાં. આ તમામ પ્રકારના જે આપણા કેરીના વેપારીઓ છે ને, આ માર્કેટ ગંગાજળિયા તળાવની માર્કેટ છે.
Colour colour colour. 101 51.
જોઈ લો. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે આવી ગયા છે ભાવનગરની જેને કહેવાય ને કે કેરી માર્કેટની અંદર, અને ખાસ કરીને ભાવનગરના જે ગંગાજળિયા તળાવની અંદર જે સવારમાં કાચી કેરી અને પાકી કેરીની એક હરાજીની માર્કેટ ભરાય છે. તો આજ ખાસ કરીને આપણે એની મુલાકાત લેશું અને જેને કહેવાય કે કઈ રીતની જે આ માર્કેટ ભરાતી હોય છે ને કઈ રીતે બહારના જે વેપારીઓ છે એ આવતા હોય છે ને કેરીનું સેલિંગ કરતા હોય છે. ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં, વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજે ખાસ કરીને ભાવનગરની જે ગંગાજળિયા તળાવની જેને કહેવાય કે કેરી માર્કેટ, એમાં ખાસ આજે અમે વિઝિટ કરી હતી ને એક્સપ્લોર માહિતી કે એક પ્રકારની જેને કહેવાય કે હરાજી થતી હોય છે અને લોકો જે આજુબાજુના ગામવાળા જે છે એ ખાસ કરીને આવી જતા હોય છે અહીંયા જેને કહેવાય કે કેરી લેવા માટે, અને જેને કહેવાય કે ખેડૂતો એ આવતા હોય છે અને અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે કેરીઓ અહીંયા મળતી હોય છે. તો ખાસ કરીને આજે અમે તમને એક્સપ્લોર કરીશું અને અલગ અલગ પ્રકારની જે માર્કેટ છે એ તમને કેરીની બતાવીશું. જે તમે જોઈ રહ્યા છો, આ જે દ્રશ્યો તમે જોવો છો એ ભાવનગરના ગંગાજળિયા તળાવના દ્રશ્યો છે. અને ખાસ કરીને જેને કહેવાય કે કેરીની એક જે આખી બજાર લાગતી હોય એ આ બજાર છે. અને જે અલગ અલગ પ્રકારની જેને આજુબાજુના ગામડાઓમાંથી આ જે કેરીઓ લઈને લોકો જે આવતા હોય છે, જે તમે દ્રશ્યો જોવો છો કે લાઈવ જે કહેવાય કે હરાજીઓ અહીંયા ચાલતી હોય છે. જુઓ તો અલગ અલગ જેને કહેવાય કે કેરીની હરાજીઓ જે ભાવનગરની માર્કેટની અંદર જોવો આવતી.
કેરી ગઈ છે 530 રૂપિયાના ભાવના.
કઈ છે કેરી?
કેસર, હા ખોટા.
ક્યાંથી આવ્યા છો વેચવા?
હે, આવી અમે તાલાળા ગીરથી.
ક્યાંથી આવ્યા છો? તાલાળા ગીરથી આવ્યા છો એમ?
બોલે ફારકા.
અને હું ભાવની છે?
બોલવું હોય તો બોલો ને.
શું ભાવની છે?
530 માં ગઈ.
જો ભાઈ, આ જે છે 530 માં. કઈ કેસર છે? કેસર કેરી. તો આવી રીતે અહીંના જે બધા ખેડૂતો હોય છે એ આવી રીતે જે સવાર સવારમાં જે માર્કેટ લાગતી હોય છે ત્યાં હરાજી માટે આવી જતા હોય છે. અને અમે જે તમને દ્રશ્યો બતાવીએ છીએ ભાવનગરના જે ગંગાજળિયા તળાવમાં લાઈવ જે હરાજી જે કેરીની સિઝનની અંદર લાગતી હોય છે તેના દ્રશ્યો છે. આ જે છે એ તમામ અલગ અલગ પ્રકારના જે ખેડૂતો છે કે પોતાના આંબા હોય કે ત્યાંથી લઈને જે આવતા હોય છે, જે આ દ્રશ્યો તમે જોવો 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 જોવો.
આ પણ જેને કહેવાય ને કે લાઈવ હરાજી છે. જુઓ, ભાવનગર આપણે ગંગાજળિયા તળાવની જેને કહેવાય કે લાઈવ હરાજીના દ્રશ્યો છે જે અમે તમને બતાવી રહ્યા છીએ. અને અલગ અલગ જેને કહેવાય કે ખેડૂતો જે અહીંયા આવી જતા હોય અને આ રીતની હરાજી થતી હોય છે આપણા ભાવનગરની અંદર. જુઓ
801 જેપસી.
જુઓ, આ રીતે થતી હોય છે.
હાલો બે ગોરધનભાઈ કરજો ભાઈ.
ગોરધનભાઈ માં 2.
હવે 801 801 901 951 951 951 1001 1001 1001 બે છે 1001 1001 1001 ભાઈ ઇકબાલભાઈ કરજો.
જુઓ જુઓ જુઓ
951 ઇકબાલભાઈ.
આ કેટલી છે?
જુઓ ભાઈ, આ જે છે
હવે 22 નો અવતાર છે.
નામ બોલજો.
દ્રશ્યો એ હરાજીના દ્રશ્યો છે. જુઓ જુઓ,
વલ્લભભાઈ નો 22 નો અવતાર છે, જોઈ લો બાલો.
વલ્લભભાઈ માં 22.
કેરી મફત, કેરી મફત.
જોઈ લો, જુઓ ભાઈ,
ફરિયાદ કાંઈ નહીં.
વલ્લભ સૌજી 22.
આ જે મેં તમને દ્રશ્ય બતાવ્યું છે કાચી કેરીની
હાલ ભાઈ 22 નો અવતાર ભાઈ.
હવે ચોકલેટ ચોકલેટ ચોકલેટ.
જેને કહેવાય એ માર્કેટ છે, હરાજીની માર્કેટ.
હવે 1101 1101 1101 51 701 51 1301 51 1401 1401 1401 1401 1401 જાય એક વાર 1401 બધું જાવ દો ભાઈ.
જુઓ જુઓ
1401 એક વાર 1401 બે વાર 1401 જાય ભાઈ. કર ભાઈ ભરતભાઈ ખાતરી કરજો.
જુઓ જુઓ મિત્રો, આ રીતની જેને કહેવાય ને કે હરાજીની માર્કેટ જે ભરાતી હોય છે ગંગાજળિયા તળાવમાં 8, 8:30, 9 વાગે એને કહેવાય કે સ્ટાર્ટ થઈ જાય છે.
151 ખાટડી. રાહુલ માં કેટલી છે?
અને આ બધા જે છે એ કેરીના બધા વેપારીઓ છે, જે તમે લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ અને કઈ રીતે વેચાતી હોય છે અને કઈ રીતે તમારી સુધી પહોંચે છે એ તમે જોઈ શકો છો.
હવે રાહુલ માં 11.
જુઓ જુઓ
801 51 901 51 1001 51 1051 1051 1051 ચેતન કરો ભાઈ.
અને ઓલા દાદા કે 1500 રૂપિયા લેવા.
1001 ચેતન બાનું આપજે ભાઈ, 1000.
જોઈ લો.
ઓ ચેતન 1000 બાનું આપજે.
હવે આ ચાર હવે 401 451 501 501 501 51 500 601 601 જલારામ કર ભાઈ.
ચાર એમાં ને એમાં 551 જલારામ. કેમાં હરેશભાઈ માં 9.
ત્યારે કેરીની વાત કરીએ ત્યારે ભાવનગરની અંદર એક સવારમાં માર્કેટ લાગે છે ને દૂર દૂરથી જેને કહેવાય કે વેપારીઓ છે એ પોતાની કેરી જે હોય એ લઈને અહીંયા હરાજી માટે આવતા હોય છે. તો ખાસ કરીને આપણી યારે એક પણ વેપારી છે. શું નામ ભાઈ?
જયસુખ.
જયસુખભાઈ, ક્યાંથી આવ્યા છો?
ઉના.
ઉનાથી. કઈ કેરી લઈને આવ્યા છે?
કેસર.
કેસર કેરી લઈને આવ્યા. કેટલી લાવ્યા છો આમ અંદાજે કેવો હશે?
20 કિલો.
20 કેરેટ. અને અત્યારે આમ ભાવની વાત કરીએ તો કેવું તમારો ભાવ જોતો એવો મળે છે કે નથી મળતો?
ભાવ તો કઈ 2000 1500 એવો ભાવ છે.
અને અહીંયા ક્યાં ક્યાંથી લોકો આવતા હશે?
બધા દૂર દૂરથી આવે બધા.
એમ તો આ હતા આપણી યારે જે કેરીના વેપારી. અને ખાસ કરીને વાત કરીએ તો ભાવનગરની અંદર જે હરાજી માર્કેટ છે એની અંદર ક્યાંય ક્યાંયથી આપણે વાત કરી કે ઉનાથી, તો ભાવનગરના ઉનાનો ડિસ્ટન્સ તો બહુ મોટો છે, તો ત્યાંથી પણ વેપારીઓ અહીંયા જે છે એની હરાજી માર્કેટની અંદર આવી પહોંચે છે. અને ત્યારે જ આવતા હોય કે ક્યારેક એનો ક્યાંક ને ક્યાંક લાભ થતો હોય, તો ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો અમે જે અત્યારે ફરી રહ્યા છીએ એ ભાવનગરની જેને કહેવાય કે કેરી માર્કેટની અંદર, અને જે તમે દ્રશ્યો અમે તમને બતાવ્યા હરાજીના, અને હજી આ બધી ઘણી બધી તમે જોવો છો, આ બધી હજી હરાજીઓ થશે. અને જેને કહેવાય કે જે લોકોના દૂર દૂરથી જેને કહેવાય કે ખેડૂતો આવ્યા છે. જો આ પાકી કેરી છે, આ બધી પાકી કેરી છે, આ કાચી છે, અને સામે તમે જોવો છો એ જેને કહેવાય કે હરાજી જે છે એ ચાલી રહી છે. અને ખાસ કરીને આ જે તળાવની જે માર્કેટ છે એ માર્કેટ તમે જે સામે જોવો છો ગંગા ડેરી, આપણે જે ગંગાજળિયા તળાવની અંદર આવેલી છે એ ગંગા ડેરી તમે જોઈ શકો છો. અને અહીંયા જે અલગ અલગ પ્રકારની જે એને કહેવાય કે કેરીની માર્કેટ, અલગ અલગ કેસર કેરી છે, જમાદાર કેરી છે, ઘણી બધી કેરી છે. ફ્રૂટનો રાજા જેને કહેવાય છે કેરી, એની અંદર જો અહીંયા ક્રાઉડ એટલું બધું હોય છે, જેને કહેવાય કે અહીંયા હરાજી પણ થતી હોય છે. જો હાલવાની જગ્યા પણ નથી હોતી, જે તમે જોઈ રહ્યા છો, તમે માંડ માંડ કરીને અહીંથી નીકળીએ છીએ. જો અહીંયા પણ હરાજી ચાલુ જ છે આ બાજુ છે. જો આ અહીંયા તમે જોઈ શકશો કે કેરીની જેને કહેવાય ને કે મોટામાં મોટી ભરમાર છે, અને મોટા પાયે જેને કહેવાય કે અહીંયા કેરી મળે છે. આપણે ઘણા વેપારીઓ સાથે પણ વાત કરી, પણ અત્યારે આ લોકો જે કામમાં હોય એટલે આપણી સાથે કોઈ વાત કરી શકે એવું નથી. તમે જે જોઈ રહ્યા છો એ આખી માર્કેટ જે છે ગંગાજળિયા તળાવની જે માર્કેટ એ તમને જોવા મળી રહી છે. જો આખી જેને કહેવાય કે આખી જે હરાજીની જે આખી માર્કેટ છે. જો આ આપણે કહીએ રામ ફ્રૂટ, બરાબર છે. અહીંયા લાઈવ જે હરાજી બોલાતી હોય છે સવારની જે આખી માર્કેટ છે, અને અલગ અલગ પ્રકારની જે કેરીઓ છે એ આવી છે. ક્યાંથી કાકા આવ્યા છો તમે?
વડોદરા.
વડોદરાથી કેરી લઈને આવ્યા છો? હે, શું વાત કરો છો? આ કઈ કેરી છે?
કેસર.
જો આ જે કાકા મારી બાજુમાં ઊભા છે એ ઠેઠ વડોદરાથી જેને કહેવાય કે કેસર કેરી લઈને આવ્યા છો. તો અહીંયા માર્કેટ નથી ભરાતી એવી કાંઈ?
ત્યાં ભરાય, પણ અમુક કેરી આ વાતાવરણના હિસાબે ખરાબ હોય એટલે ભરાવો થઈ ગયો, એટલે 5-25 100 રૂપિયા ઓછા આવે. જરીક આગળ લઈને આવી તો 5-25 નો 100 નો ફેર પડે એમ.
એટલે અહીંયા તમને કંઈક ને કંઈક ફાયદો તો થાય જ.
હા, ફાયદો થાય.
એટલે જુઓ મિત્રો, અહીંયા કંઈક ને કંઈક ફાયદો થાય જ છે, એટલે લોકો આવે છે. અને આ કાકા જેને કહેવાય, શું નામ તમારું?
રમેશભાઈ છે એ વડોદરાથી આવી ગયા છે અહીંયા કેસર કેરી લઈને. અને આ માર્કેટ જે તમે જોવો છો, જો અમને સુધીની આ આખી જે છે આપણી ગંગાજળિયા તળાવની જેને કહેવાય કે કેરીની માર્કેટ છે જુઓ. અને અહીંયા જેને કહેવાય ને કે લાઈવ હરાજીઓ થતી હોય છે. આગળની અમે તમને હરાજી પણ બતાવી અને આગળ અમને તમને ન્યાય પણ લઈ જશું. જુઓ, ક્યાંથી આવ્યા છો તમે? હે, ક્યાંથી આવ્યા છો?
લાખણકાથી.
લાખણકાથી. કઈ કેરી લાવ્યા છે?
કેસર કેસર હો.
શું ભાવ છે અત્યારે?
અત્યારે તો જે હરાજીમાં આવે એ પ્રમાણે હોય છે.
1700, 1800.
1500, 1600, 1700, 1800 જેવી કેરી એવો ભાવ.
એમ
ગ્રાહકી અત્યારે ફૂલ છે, લેવા વાળા તે છે.
હા, ઘરના આંબા છે કે તમારે
નહીં, રખડા
રાખેલા હોય ને.
રાખેલા હોય?
રાખેલા હોય.
તો મિત્રો, આવા અહીંયા ઘણા બધા વેપારીઓ છે જે હરાજીમાં સવારની બજારમાં જે જોડાતા હોય છે અને લાઈવ જે એને કહેવાય કે હરાજી ચાલતી હોય છે. વડોદરાના છે, અહીંયા ભાવનગરની આજુબાજુના ગામના જે વેપારીઓ છે એ ખાસ કરીને આવી જતા હોય છે અને કંઈક ને કંઈક એને અહીંયા ફાયદો થતો હોય છે. અને આવનાર સમયમાં જે અગિયારસ છે, અગિયારસને લઈને જેને કહેવાય કે કેરીનું ખૂબ જ વેચાણ થતું હોય છે. જો અહીંયા ખૂબ જ મોટું ક્રાઉડ હોય છે જે તમે જોવો છો કે કેરીનું, અને લોકો જે લોકલ છે એ પણ પહોંચી જાય છે લેવા માટે. જો અહીંયા આ રીતે છે ને હરાજી થતી હોય છે, તમે જે જોવો છો. જુઓ જુઓ, આ બધા જે છે આ બધા અહીંના વેપારી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં જેને કહેવાય કે કેરીઓ અહીંયા તમને મળી જતી. જુઓ,
51 કોણ છે ભાઈ? કોણ? 1751.
આ રીતે અહીંયા આગળ જે હરાજી છે એ થતી હોય છે. જુઓ જુઓ
અલે રવિ,
જુઓ, આ આપણી જેને કહેવાય કે ભાવનગરની જે ફ્રૂટ માર્કેટ છે જે જોવો છો તમે, અને જે એના જે વેપારીઓ છે એ આવી જતા હોય છે. જુઓ જુઓ, જોઈ લો જોઈ લો જોઈ લો યુટ્યુબમાં.
કેરેટ કેટલા છે એના?
જુઓ, આ તમામ પ્રકારના જે આપણા કેરીના વેપારીઓ છે ને આ માર્કેટ ગંગાજળિયા તળાવની માર્કેટ છે.
Colour colour colour.
જોઈ લો. હા.